જય શ્રી રાધે કૃષ્ણ મિત્રો, આ દિવ્ય યાત્રામાં તમારું હાર્દિક સ્વાગત છે. હે કૃષ્ણ, જે પણ ભક્ત આજે આ વાણી સાંભળી રહ્યા છે તેમના જીવનમાં તમારી કૃપા હંમેશા બની રહે અને દરેક મુશ્કેલી દૂર થાય. તો મિત્રો, વધુ વિલંબ કર્યા વિના આવો શ્રી કૃષ્ણના અમૃત ઉપદેશોની આ અદ્ભુત યાત્રા શરૂ કરીએ. સાથીઓ, શ્રીમદ ભગવદ્ ગીતામાં મનુષ્યના જીવનની દરેક સમસ્યાનો ઉકેલ મળે છે. ભગવદ્ ગીતા એવા પ્રેરણાદાયી સંદેશાઓનો મહાસાગર છે જે જીવનથી નિરાશ થયેલા માનવીને આશાઓથી ભરી દે છે. મને પૂરો વિશ્વાસ છે કે આ વિડિયો અંત સુધી જોઈને અને શાંત મનથી તેની વાતો સાંભળીને, સમજીને તમારા મનને અપાર શાંતિનો અનુભવ થશે અને તમારા જીવનમાં પણ ઘણા સકારાત્મક ફેરફારો આવશે. શ્રી કૃષ્ણ કહે છે, હું દર વખતે સંભાળી લઈશ, તમે પડો ગમે તેટલી વાર, બસ એક જ વિનંતી છે, કદી મારી નજરમાંથી ના પડતા. પોતાના કર્મોનું ફળ ભોગવવાથી તો ગંગાપુત્ર ભીષ્મ પણ બચ્યા નહીં, અને અમે વિચારીએ છીએ કે ગંગાજીમાં નહાઈ લેવાથી જ પાપ ધોવાઈ જશે. વરસાદ પડે ત્યારે ખાલી પડેલા ઘડા આપોઆપ ભરાઈ જાય છે અને ઊંચા ઊંચા મોટા ટેકરા સૂકા જ રહી જાય છે. એટલે પોતાને હંમેશા ખાલી રાખો, કારણ કે ખાલી ઝોળી જ ભરાય છે. સૌથી સારી નજર એ છે જે પોતાની ખામીઓ જોઈ શકે, કારણ કે ઊંઘ તો રોજ જ ખુલે છે, પણ આંખો ક્યારેક જ ખુલે છે. પોતાના અંદરના બાળકને હંમેશા જીવંત રાખો. વધુ પડતી સમજણ જીવનને નીરસ બનાવી દે છે. આપણી આર્થિક સ્થિતિ ગમે તે સારી હોય, પણ જીવનનો આનંદ માણવા માટે માનસિક સ્થિતિનું સારું હોવું ખૂબ જરૂરી છે. જે કરવું હોય તે બધું કરો, પણ લાલચથી નહીં, અહંકારથી નહીં, વાસનાથી નહીં, ઈર્ષ્યાથી નહીં, પરંતુ પ્રેમ, કરુણા, નમ્રતા અને વિશ્વાસથી કરો. પ્રાર્થના અને ધ્યાન મનુષ્ય માટે અત્યંત જરૂરી છે, કારણ કે પ્રાર્થનામાં ભગવાન તમારી વાત સાંભળે છે અને ધ્યાનમાં તમે ભગવાનની વાત સાંભળો છો. જિંદગીમાં બધું કોઈ કારણથી થાય છે. ખોટું થાય છે જેથી આપણે સાચાની કિંમત સમજી શકીએ. જિંદગીમાં લોકોનું આવવું પણ કોઈ હેતુથી થાય છે. કેટલાક તમને પરીક્ષા લેશે, કેટલાક શીખવશે, કેટલાક તમારો ઉપયોગ કરશે અને કેટલાક જીવવાનો સાચો અર્થ શીખવશે. કેવી રીતે ખબર પડે કે જિંદગીમાં આવતી મુસીબત સજા છે કે પરીક્ષા? જે મુસીબત ઈશ્વરથી દૂર કરે તે સજા છે અને જે ઈશ્વરની નજીક લાવે તે પરીક્ષા છે. જીવન મળવું એ ભાગ્યની વાત છે, મૃત્યુ થવી એ સમયની વાત છે, પણ મૃત્યુ પછી પણ લોકોના દિલમાં જીવતા રહેવું એ કર્મોની વાત છે. જિંદગી એવું હિસાબ છે જે પાછા ફરીને સુધારી શકાય નથી. એટલે આજમાં સુધારો કરો અને જૂની વાતોને અનુભવ તરીકે વાપરો. જો તમારામાં પોતાને બદલવાની તાકાત નથી, તો તમને અધિકાર નથી કે તમે ભાગ્ય કે ભગવાનને દોષ આપો.
જ્યારે પરમાત્મા તમારાથી પ્રેમ કરે છે, ત્યારે તે તમારા માટે એ જ કરે છે જે તમારા માટે સારું હોય, અને જે લોકો તમારા માટે યોગ્ય નથી તેમને તમારા જીવનથી દૂર કરી દે છે. જે વ્યક્તિને ભગવાન પસંદ કરે છે, જેને પોતાનો ખાસ બનાવવા માંગે છે, તેને હંમેશા પરીક્ષામાં નાખે છે, મુસીબતોનો સામનો કરાવે છે. જો તમારા જીવનમાં પણ પરીક્ષાઓનો દોર ચાલી રહ્યો છે, તો સમજી લો કે ઈશ્વર તમને ઘણું આગળ લઈ જવા માંગે છે. એટલે ધૈર્યથી પરિસ્થિતિઓનો સામનો કરો. જ્યારે બિના કારણે ખુશી અનુભવાય તો વિશ્વાસ કરી લો કે કોઈ ક્યાંક તમારા માટે દુઆ કરી રહ્યું છે. કોઈ આપણું ખરાબ કરવા માંગે તો એ તેના કર્મમાં લખાશે. આપણે કોઈનું ખરાબ વિચારીને પણ પોતાનું કર્મ અને સમય બંધુ કેમ બગાડીએ?
જિંદગીમાં સાદગી અપનાવો. જેટલી સાદી તમારી જિંદગી હશે એટલી જ પરેશાનીઓ ઓછી થશે. જે સમસ્યાઓ આપણી પાસે છે તેના વિશે વિચારીને દુઃખી થવા કરતાં એ વિચારીને ખુશ રહો કે દુનિયામાં ઘણી એવી સમસ્યાઓ છે જે આપણી પાસે નથી. પોતાની અંતરાત્માને કદી છેતરશો નહીં. એક એ જ છે જે તમે આ દુનિયામાં લાવ્યા હતા અને એક એ જ છે જે તમે આ દુનિયામાંથી લઈ જશો. કોઈ બદલાઈ જાય તો દુઃખી ન થતા, કારણ કે બદલાવું તો પ્રકૃતિનો નિયમ છે. જ્યારે જિંદગીમાં કંઈ સમજ ના આવે તો બધું પરમાત્મા પર છોડી દો. પરમાત્માથી કંઈ માંગશો નહીં, કારણ કે તે જાણે છે કે તમને શું આપવું છે. ખરાબ સમયમાં એ ના વિચારો કે કોણ સાથ આપશે, પણ એ વિચારો કે કોણ સાથ છોડીને જશે. દુઃખ મળવું એ દુર્ભાગ્ય નથી અને ખુશી મળવું એ સૌભાગ્ય નથી. ઉપરવાળો આપીને પણ પરીક્ષા લે છે અને લઈને પણ પરીક્ષા લે છે. એટલે જેવી પણ હાલત હોય, શુકર અદા કરતા રહો. વ્યક્તિ બનીને નહીં, પરંતુ વ્યક્તિત્વ બનીને જીવો, કારણ કે વ્યક્તિ તો એક દિવસ મરી જાય છે, પણ વ્યક્તિત્વ હંમેશા જીવતું રહે છે. ઈશ્વરને એ આંખો ખૂબ પસંદ છે જે તેની યાદમાં રોઈ હોય, પોતાના કરેલા ગુનાહ પર રોઈ હોય, કોઈનું દિલ દુભાવ્યું હોય તો શરમાઈ હોય અને જે ખરાબ અહીં જોવા ના માંગતી હોય. રબ પર એવો વિશ્વાસ રાખો જેવો નાના બાળકનો તેની મા પર હોય છે. જ્યારે મા તેને હવામાં ઉછાળે છે તો તે હસે છે, ખુશ થાય છે, કારણ કે તેને ખાતરી છે કે મા તેને કદી પડવા નહીં દે. કોઈ પણ કારણે પાપ ન કરો, કારણ કે કારણ ખતમ થઈ જશે પણ પાપ નહીં. અને દરેક નેકી માટે તકલીફ ઉઠાવતા રહો, કારણ કે તકલીફ ખતમ થઈ જશે પણ કરેલી નેકી નહીં. ઈશ્વરથી સબ્ર નહીં, સુકૂન માંગો, કારણ કે સબ્ર કંઈક ખોઈ બેસવા પછી મળે છે, પણ સુકૂન મેળવવા માટે કંઈ ખોવું નથી પડતું. જ્યારે પણ પોતાની શખ્સિયત પર અહંકાર થવા લાગે તો એક ચક્કર સ્મશાનનું મારી લો.
જ્યારે પરમાત્માને ધન્યવાદ કહેવું હોય તો ભૂખ્યાને ખવડાવી દો. જ્યારે પોતાની તાકાત પર ઘમંડ થાય તો વૃદ્ધાશ્રમની મુલાકાત લો અને જ્યારે શ્રદ્ધાથી માથું ઝૂકે તો મા બાપના ચરણ દબાવી દો. માનવી સૌથી પહેલાં ધનવાન ઈચ્છે છે, પછી શોહરતની, પછી શક્તિની અને અંતે શાંતિની શોધમાં માટીમાં મિલાઈ જાય છે. કિનારે તરતી લાશ જોઈને સમજાયું કે બોજ શરીરનો નથી, સાહસોનું હોય છે.
જીવન એક સુંદર પુસ્તક છે, પણ એ જરૂરી નથી કે બધા પાના સુંદર જ હોય. જો કોઈ એવું પાનું આવે જેમાં રાહત ના હોય, સુકૂન ના હોય, તો ધૈર્ય રાખો અને થોડી પળો એકાંતમાં બેસીને ઈશ્વરને યાદ કરો. જુઓ કેટલો સુકૂન મળશે. ઇમલીનું નામ લેતા જ મોઢામાં પાણી ના ભરાય અને ઈશ્વરનું નામ લેતા જ આત્માને ઠંડક ના મળે, એવું શક્ય જ નથી. તળાવ હંમેશા કૂવા કરતાં સેંકડો ગણો મોટો હોય છે, તો પણ લોકો કૂવામાંથી જ પાણી પીવે છે, કારણ કે કૂવામાં ઊંડાઈ અને શુદ્ધતા હોય છે. મનુષ્યનું મોટપણું સારું છે, પણ તેના વ્યક્તિત્વમાં ઊંડાઈ અને વિચારોમાં શુદ્ધતા પણ હોવી જોઈએ. જે દિવસે તમને પોતાની કિંમત ખબર પડી જશે, એ દિવસથી ના તો કોઈની વાવાઈથી ફરક પડશે, ના નિંદાથી. એ દિવસથી તમે પોતાની સાથે ખુશ રહેવાનું શીખી જશો. સેવા બધાની કરો, પણ આશા કોઈની ના રાખો, કારણ કે સેવાનું સાચું મૂલ્ય ઈશ્વર આપી શકે છે, માનવી નહીં. બાળપણમાં સમય હોય છે, શક્તિ હોય છે, પણ પૈસા નથી. જવાનીમાં શક્તિ અને પૈસા હોય છે, પણ સમય નથી. વૃદ્ધાવસ્થામાં પૈસા અને સમય હોય છે, પણ શક્તિ નથી. એટલે જીવનની દરેક ક્ષણનો આનંદ લો. કામ મારું અને નામ કોઈ બીજાનું થાય એ વિચારીને કદી નારાજ ના થતા. ઘી અને રૂ શતાબ્દીઓથી બળે છે, પણ લોકો કહે છે કે દીવો બળે છે. દુઆ કદી સાથ નથી છોડતી અને બદદુઆ કદી પીછો નથી છોડતી. જે આપશો એ જ પાછું મળશે, ચાહે ઇજ્જત હોય કે ધોકો. દરેક માનવીના જીવનમાં એક એવો સમય જરૂર આવે છે જ્યારે તેને દિલના ઊંડાણથી લાગે છે કે આ દુનિયામાં ઈશ્વર સિવાય પોતાનું કોઈ નથી. એક દિવસ મેં રબથી પૂછ્યું, મારી અંદર આ કેવો ઘોર છે? તે હસ્યા અને બોલ્યા, તારી ચાહત કંઈક બીજી હતી, પણ તારા રસ્તા કંઈક બીજા છે. રૂહને સાચવવાની હતી, પણ તું સુરત સાચવવામાં જોર લગાવે છે. પોતાની છબી, વર્તન અને ચારિત્રનું હંમેશા ધ્યાન રાખો, કારણ કે તેમની ઉંમર તમારી ઉંમર કરતાં ઘણી વધારે હોય છે. તમે આ દુનિયામાંથી ચાલ્યા જાઓ પછી પણ એ લોકોની યાદોમાં જીવંત રહે છે. સુકૂન મેળવવાની કોશિશ ના કરો, સુકૂન વહેંચવાની કોશિશ કરો. સુકૂન આપોઆપ મળી જશે. આ જિંદગી ચાર દિવસની છે. હસતા ખેલતા કાપી નાખો. કોઈનું દિલ ના દુભાવો. બધાના દુઃખ વહેંચી લો. સાથે કંઈ જ નથી જવાનું, બસ એક નેકી સિવાય. કર ભલા તો હો ભલા, આ ગાંઠ બાંધી લો.
નવું વિચારો રાખો, પણ જૂના સંસ્કાર જ સારા છે. જિંદગી જ્યારે મુશ્કેલ સમયમાં નાચ નચાવે ત્યારે ઢોલક વગાડનારા પોતાના જ હોય છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મનને સ્પરે છે તે જ પોતાના થાય છે. પોતાના પિતાના કામ પર કદી શરમ ના કરતા. તેમણે પોતાની શરમ ખોઈને તારું જીવન બનાવ્યું છે.
પ્રકૃતિનું કામ ફક્ત લોકોને મિલાવવાનું છે. રિશ્તાની ઉંમર તમારું વર્તન નક્કી કરે છે. ખરાબ કરનારાઓને પણ ધન્યવાદ કહેતા રહો, કારણ કે તેઓ તમારી ગેરહાજરીમાં પણ તમારું નામ ચર્ચામાં રાખે છે. લોકો તમારા વિશે શું વિચારે છે એ ચિંતા છોડી દો. તેઓ પોતે જ એ ચિંતામાં ડૂબેલા છે કે તમે તેમના વિશે શું વિચારો છો. બિના કારણે લીધેલી આહ અને કોઈનો ખાધેલો હક જીવનમાં ક્યારેક ને ક્યારેક દુઃખ જરૂર આપશે. કેટલાક લોકોના સીનામાં દિલની જગ્યાએ કેલ્ક્યુલેટર હોય છે. તેઓ હાથ મિલાવતા પહેલાં જ હિસાબ લગાવી લે કે મને આનાથી કેટલો ફાયદો થશે. દોસ્તી કે રિશ્તેદારીમાં એટલા જ પૈસા ઉધાર આપો જેટલા ભૂલી જવાની હિંમત હોય, નહીં તો દોસ્તી અને પૈસા બંને ગુમાવશો. રિશ્તા અને મોસમ બંને એક સરખા હોય છે. ક્યારેક હદથી વધુ સારા, ક્યારેક સહનની બહાર. ફરક એટલો જ કે મોસમથી શરીરને તકલીફ થાય છે અને રિશ્તાથી રૂહને. માનવીના શરીરનો સૌથી સુંદર ભાગ તેનું દિલ છે. જો એ સાફ ના હોય તો ચમકતો ચહેરો કોઈ કામનો નથી. જિંદગીમાં હજારો લોકો અવાજ આપશે, પણ બેસવું ત્યાં જ જ્યાં બેસીને આપણને પોતાનપણોનો અહેસાસ થાય. સમય રહેતા સુધરી જાવ સારું છે, કારણ કે જ્યારે સમય સુધારે છે ત્યારે કંઈ બાકી નથી છોડતો. શ્રીકૃષ્ણ કહે છે, ચિંતા નહીં ચિંતન કરો, પસ્તાવો નહીં સુધારો કરો, વિચારો નહીં શરૂઆત કરો, આળસ નહીં મહેનત કરો, વિનાશ નહીં નિર્માણ કરો. કોઈએ પૂછ્યું, આ દુનિયામાં તમારો સાચો પોતાનો કોણ છે? મેં હસીને કહ્યું, સમય. જો એ સારો હોય તો બધા પોતાના, નહીં તો કોઈ નહીં. અડચણો તો જીવતા માનવીના જ ભાગે આવે છે, મૃતક માટે તો બધા રસ્તો છોડી દે. સાંભળેલી વાત પર આંધળો વિશ્વાસ ના કરતા, કારણ કે કોઈપણ વ્યક્તિ તમને એ ભાગ કદી નહીં કહે જ્યાં તે પોતે ખોટો હતો. એવા લોકોની કદર કરો જે પૈસા તોફા નહીં, પોતાનો સમય તમારા પર ખર્ચે છે. એવા લોકો દુકાનમાં નથી મળતા, નસીબથી મળે છે.
બોલવું મુશ્કેલ છે, સાંભળવું એ કરતાં મુશ્કેલ છે, સહન કરવું એ કરતાં પણ મુશ્કેલ છે, પણ સૌથી મુશ્કેલ છે બધું ભૂલી જઈને સામાન્ય થઈ જવું. હે ઈશ્વર, મને એટલું નીચે ના ગિરાવ કે હું પોકારું અને તું સાંભળી ના શકે, અને એટલું ઊંચે પણ ના ઉઠાવ કે તું પોકારે અને હું સાંભળી ના શકું. હે પરમાત્મા, જો તને કંઈક તોડવું હોય તો મારો ઘમંડ તોડજે, જો કંઈક બાળવું હોય તો મારો ક્રોધ બાળી નાખજે, જો કંઈક ઓલવવું હોય તો મારી નફરત ઓલવાઈ દેજે. જ્યારે માનવી દુનિયાના હાથે તૂટે છે ત્યારે જ તેનું રબ સાથે જોડાવાની શરૂઆત થાય છે. તેરા મેરા, નાનું મોટું, પોતાનું પરાયું, બધું છોડી દો, પછી બધા તમારા અને તું બધાનો થઈ જઈશ. જિંદગીમાં કદી કોઈની મજાક ના ઉડાવો, કોઈને નીચું ના બતાવો, કારણ કે તમે સૌથી શક્તિશાળી પણ હોવ તો પણ તમારા કરતાં વધુ શક્તિશાળી એક છે, અને એ છે સમય. સમય જ્યારે બદલાય છે ત્યારે સારા સારાને પણ બદલી નાખે છે.
માનવી પણ કેટલો નાસમજ છે. પ્રાર્થના કરતી વખતે લાગે છે ભગવાન સાંભળે છે, પણ નિંદા કરતી વખતે એ ભૂલી જાય છે. પુણ્ય કરતી વખતે લાગે છે ભગવાન બધું જુએ છે, પણ પાપ કરતી વખતે એ ભૂલી જાય છે. પોતાની અંદરની નાની નાની ખામીઓ સુધારતા રહો, કારણ કે એક નાનકડું છિદ્ર પણ સમુદ્રી જહાજને ડૂબાવી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ હતું. આશા છે કે તમને આમાંથી ઘણું બધું શીખવા મળ્યું હશે. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.